નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
આજે ઉત્તરકાશી જિલ્લામાં ગંગોત્રી અને યમુનોત્રી મંદિરોના કપાટ ખુલતાની સાથે જ ચારધામ યાત્રાનો પ્રારંભ થશે. આંધ્રપ્રદેશમાં મંદિરની દિવાલ ધરાશયી થતા સાત લોકોના મોત. શ્રી વરાહલક્ષ્મી સ્વામી મંદિરના ચંદનોત્સવ દરમિયાન ઊભા કરવામાં આવેલા મંચનો વીસ ફૂટ લાંબો ભાગ ધસી પડ્યો હતો. કોલકાતાના ફલપટ્ટી મચ્છુઆ નામના વિસ્તારની રીતુરાજ હોટલમાં ગઈકાલે મોડી સાંજે લાગેલી આગમાં ચૌદ જણના મોત થયા. આરએસએસ વડા મોહન ભાગવતે વડાપ્રધાન narendra modi સાથે કરી મુલાકાત. પીએમ મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદ સંભાળ્યા પછી પહેલીવાર ભાગવતે કરી વડાપ્રધાનના સત્તાવાર નિવાસસ્થાનની મુલાકાત. ભારત સાથે ટેરિફ અંગેની વાતચીત પર ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન, કહ્યું ભારત સાથે ખૂબ સારી વાતચીત થઈ રહી છે, ટૂંક સમયમાં બંને દેશો વચ્ચે વેપાર કરાર થશે. ચોટીલા પ્રાંત નાયબ કલેક્ટર દ્વારા rajkot ahmdabad હાઈવે પર રેડ કરી લાઇટ ડીઝલ ઝડપ્યું. એક પોઈન્ટ ચોત્રીસ લાખના મુદ્દામાલ સાથે અગિયાર બેરલ જપ્ત કરવામાં આવ્યા. ahmdabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં સતત બીજા દિવસે ડિમોલેશન, હજુ એક અઠવાડિયા સુધી ડિમોલેશનની કામગીરી ચાલી શકે છે. આઈપીએલ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે દિલ્હી કેપિટલ્સની ટીમને ચૌદ રનથી હરાવી દીધી હતી. કોલકાતાના બસો ચાર નવ સામે દિલ્હીએ નવ વિકેટે એકસો ઓગણીસ રન કર્યા હતા.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.